પારડીમાં વિજય સરઘસમાં ભાજપના ઉમેદવારો ભાન ભૂલ્યા. JCBમાં ગોદડા પાથરી બાળકોને બેસાડ્યા. સરઘસ કાઢી JCBમાં માસૂમ બાળકોને બેસાડવા સામે નેતાઓએ જોખમ ખેડ્યું. પારડી નગરપાલિકાની ચૂંટણીમાં ભવ્ય વિજય બાદ વોર્ડ નંબર સાતના ભાજપના વિજેતા ઉમેદવારોએ જેસીબી મશીનના લોડરમાં બેસીને વિજય સરઘસ કાઢ્યું, જેમાં સુરક્ષા નિયમોની અવગણના જોવા મળી. પારડી નગરપાલિકા વોર્ડ નંબર સાતના ભાજપના વિજેતા ઉમેદવાર જયેશભાઈ પટેલ અને લાલજી યાદવ સહિતના કાર્યકર્તાઓ ગાદલા પાથરી નાના બાળકો સાથે જેસીબીના બકેટમાં બેઠા અને ડીજેના તાલે નાચતા કૂદતા વિજય જશ્ન ઉજવ્યો. ભારે વાહન પર ભીડ વધતા અકસ્માતની શક્યતા વધી હતી. સ્થાનિક નાગરિકોએ ચિંતા વ્યક્ત કરી. ઉત્સાહ જરૂરી છે, પણ JCBમાં બાળકોને બેસાડવું જોખમકારક છે એમ કહ્યું. સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થતાં લોકોમાં નારાજગી જોવા મળી. ભાજપના ઉમેદવારોએ વિશેષ આભાર માનવા માટે અનોખી ઉજવણી કરી હોવાનું જણાવ્યું હતું.